Welcome to my YouTube channel Parmar Rajesh બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે જોવા જવાનું છે સુરતથી લગભગ 60 કે 70 કિલોમીટર દૂર Banbha ડુંગર. અને Banbha ડુંગર ગલતેશ્વરથી 35 કિલોમીટર દૂર છે. જો તમને આ રસ્તો દેખાય છે, આ રસ્તો છે સુરત વરાછા રોડથી કામરેજ ચોકડી. આ સામેનો જે તમને પુલ દેખાય છે એ પુલ છે કામરેજ ચોકડીનો. તો ચાલો આપણે જવાનું છે હવે ગલતેશ્વર રોડ ઉપર. તો ત્યાં જઈને હું તમને રસ્તો બતાવીશ અને આ બ્લોકની અંદર તમને પૂરેપૂરી માહિતી મળશે. તો બન્યા રહો અમારા બ્લોકમાં. દર્શક મિત્રો, વરસાદ પણ શરૂ થઈ ગયો. જો દોસ્તો, આ છે ગલતેશ્વર રોડ અને ગલતેશ્વર રોડ કામરેજથી થોડાક આગળ વધો એટલે ગલતેશ્વર રોડ ઉપર આપણે જવાનું છે સીધે સીધા. જો કેટલો સરસ રસ્તો છે, વાહ ભાઈ વાહ, લીલી હરિયાળી ને સુંદર સુશોભિત ઝાડવાથી શોભતો આ રસ્તો. દોસ્તો, આ રસ્તો છે ગલતેશ્વર મહાદેવ મંદિરનો અને જો સામું દેખાય તે ગલતેશ્વર મહાદેવનો દરવાજો, મેન ગેટ છે. આ સામે દેખાય છે. આપણે ગલતેશ્વર મહાદેવના 2 એપિસોડ બનાવેલા છે, તમને આપણે યુટ્યુબ ચેનલમાં જોઈ લેજો. અહીંથી Banbha ડુંગર લગભગ 35 કિલોમીટર જેટલો દૂર છે. તો ચાલો જઈએ હવે અહીંથી આ રોડ ઉપર Banbha ડુંગર જોવા માટે.
આ ગામ છે અરેઠ, અરેઠ ગામ. અને અરેઠ ગામ આપણે જે ગલતેશ્વર મહાદેવથી લગભગ 5-6 કિલોમીટર જેટલું દૂર છે. અને અહીંથી આ સીધા રોડે આપણે જવાનું છે. આટલાવાડી, કયું ગામ? આટલાવાડી, આંબા પાટીનું પાટિયું આવશે, ત્યાંથી આપણે જવાનું Banbha ડુંગર તરફ. હા, તો લેફ્ટ સાઈડમાં. તો ચાલો જઈએ આપણે સીધું Banbha ડુંગર. આપણે આ આંબાપારડી ગામ ઉપર જઈશું અને ત્યાંથી જઈશું આપણે બરડા Banbha ડુંગર તરફ. સામમાં દેખાય છે Banbha ડુંગર. વાહ, સરસ કુદરતી સૌંદર્યથી ઘેરાયેલો આ ડુંગર એકદમ સુરતથી નજીક ફરવાલાયક સ્થળ છે. હેલો દોસ્તો, તો આપણે આ રસ્તેથી જે આંબાપારડીની રસ્તો છે એ રસ્તેથી આપણે આ બાજુ આવ્યા અને અહીંથી જઈશું હવે સીધા એના મેન ગેટ તરફ, જે Banbha ડુંગરનો મેન ગેટ છે.
તો આ તમને જે દેખાઈ રહ્યો છે અહીંયા બાળકોને રમવા માટેનું ગાર્ડન છે અને અહીંથી સીધી ચડાઈ છે, પણ આપણે અહીંથી નથી જવું, આપણે પગથિયે થઈને જઈશું Banbha ડુંગરના દર્શન કરવા માટે. ઉપર અંબાજીમાનું મંદિર પણ છે અને આદિવાસીઓનું આ આસ્થાનું કેન્દ્ર છે અને આદિવાસી લોકો પ્રકૃતિને તો પૂંજે છે. તો ચાલો જઈએ Banbha ડુંગરના દર્શન કરવા માટે. Hello friend, welcome to my YouTube channel parmar Rajesh બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આ જે કુદરતી સૌંદર્યથી ભરપૂર તમને જે પરિસર દેખાઈ રહ્યો છે કે જે તળેટી આપણે જૂનાગઢની જેમ દેખાઈ રહી છે, આ છે સુરત જિલ્લાનું માંગરોળ તાલુકાનું Banbha ડુંગર. અને Banbha ડુંગર એટલે આદિવાસીના દેવ કહેવાય. આદિવાસી લોકો આ ડુંગરની પૂજા કરે. ત્યાં એક અંબામાનું મંદિર છે અને ડુંગરના પગથિયા લગભગ 300 જેટલા છે. જો આ એની પાર્કિંગ વ્યવસ્થા છે અને આજે રવિવાર છે તો રવિવારના હિસાબે આજે મોટી સંખ્યામાં સુરતની આજુબાજુના વિસ્તારના લોકો અહીં ખાસ ફરવા માટે આવે છે. એકદમ કુદરતી સૌંદર્યથી ભરપૂર. અને આ સામનું જે તમને દેખાય છે એ Banbha ડુંગર છે. Banbha ડુંગરની બે સાઈડથી તમે જઈ શકો છો. આંબાપાડી બાજુથી આવો તો આંબાપાડી બાજુથી પણ મેન ગેટ છે અને આના પર રકોડી કરીને એક ગામ છે, તો રકોડી કરીને ગામથી અંદરથી પણ તમે આવી શકો છો. આ એનો પરિસર છે. તો ચાલો જઈએ આપણે Banbha ડુંગર જોવા માટે. દોસ્તો, આ જે ભાઈઓ તમને દેખાઈ રહ્યા છે આ સુરત નજીક પીપોદરા ગામ છે ને ભાઈ, કે તાલુકો પીપોદરા ગામથી ખાસ ફરવા માટે સુરતના શહેરીકરણથી કંટાળીને જો કુદરતી હવા ખાવા માટે આવ્યા છે. બોલો લ્યો ભાઈ, આજ અષાઢી બીજ છે, આપણે ઠાકર બાપાની એક સરસ મજાની જય બોલો. જય
ઠાકર બાપાની.
વાહ ભાઈ વાહ.
હાલો અમારા.
હા હા, તમે હવે parmar Rajesh vlogs.
હે તમે હિસો તો તમને હિસાબુરીમાં હૈયામાં બાંધો હિસકો. હે તમે ધૂનો તો તમને જૂના મોરીમાં હૈયામાં બાંધો. હૈયાના હિંચકામાં મખમલ ગાલીચા, માણેક કે મોતી નથી દિલડાના દોરડા રે. હૈયાના હિંચકામાં મખમલ ગાલીચા, માણેક કે મોતી નથી દિલડાના દોરે. ખાલી ભક્તિનું.
દોસ્તો, ડુંગરના પહેલાં ચડીએ એટલે અંબામાનું મંદિર આવે અને અંબામાના મંદિરથી થોડાક આગળ જઈએ એટલે Banbha ડુંગર, જે આદિવાસી સમાજના આજે દેવ ગણાય અને આદિવાસી લોકો હંમેશા પ્રકૃતિને માનવાવાળા હોય છે. એ પ્રકૃતિને દેવ માને છે અને દેવને તે પૂજન અર્ચન કરે છે. એ ગમે એવા વાર તહેવારની અંદર પ્રકૃતિને દેવ માને છે અને દેવ માની અને આ અર્ચના પૂજા અર્ચના કરે છે અને આ ડુંગરને પણ એ રીતે આદિવાસીના દેવ ગણે છે.
જતીનભાઈ, તમે સુરતથી આદિવાસીના દેવ જેને Banbha ડુંગર તરીકે ઓળખે છે, Banbha, તો અહીંયા તમે આવ્યા, તમને આમ પ્રકૃતિના ખોળે આવીને કેવો તમને આનંદ થયો?
Banbha. હા,
હજી તો મા અંબામાના એકના જ દર્શન કર્યા, Banbha ડુંગરના દેવના આપણે દર્શન કરવા માટે જઈએ છીએ.
મજા આવી. હા,
તો હું તમારો રેફરન્સ, હું તમારા આ હા હા કુદરતી સૌંદર્યથી ભરપૂર.
મજા એવું વાતાવરણ છે, ઠંડુ, હા, વરસાદી કમ્પ્લીટ.
હા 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 તમે કેટલા જણા આવ્યા?
4.
પહેલી વાર આવ્યા કે?
હા, પહેલી વાર.
હા, કેવું લાગ્યું તમને આ Banbha ડુંગરનું વાતાવરણ?
મજા આવે એવું છે.
કાંઈ કહેવું છે તમારે ઓડિયન્સને?
બસ મસ્ત મજા આવે એવું વાતાવરણ છે. ઓડિયન્સને અપીલ છે, તમે આવો.
અને એકવાર પરિવાર સાથે ટિફિન લઈને આવો, કારણ કે કુદરતના ખોળે બેસીને જમવાનો આનંદ મળે એ સારામાં સારી હોટલ કે ડાઇનિંગ ટેબલ ઉપર મળતો નથી.
હા,
બરોબર ને સચિનભાઈ?
બરોબર છે, બરોબર છે, કમ્પ્લીટ મજા આવે એવું છે.
હા,
અમારો ફ્રેન્ડ.
હાય,
હેલો, એકવાર ચોક્કસ આવો.
આવો આવો,
ગયો તમે
એકવાર ચોક્કસ આવજો Banbha હિલ્સ ફેમિલી જોડે.
ભણભાઈ.
મસ્ત વાતાવરણ છે, મજા આવે એવું છે.
જય બણભા દાદા. તમે સેવા આપો છો ભાઈ? શું નામ તમારું? લાલજીભાઈ. બણભા દાદાને શું કહો છો તમે? બણભા દાદા તમારા આદિવાસી સમાજના દેવ છે ને? દર્શક મિત્રો, આ છે આદિવાસી સમાજના બણભા દેવ. અને આદિવાસી સમાજ હંમેશા પ્રકૃતિને દેવ માને છે. કોઈ પણ ઘરે શુભ પ્રસંગ હોય તો પહેલાં પ્રકૃતિનું પૂજન અર્ચન કરીને પછી તે કાર્યને શુભ મુહૂર્ત કરે છે. જો આપણી સાથે અત્યારે આ Banbha ડુંગર ઉપર કયા ગામના સણાદરાના 2 વર્ષથી સેવા આપી રહ્યા છે ભાઈ શ્રી, શું નામ કીધું તમારું?
એક મિનિટ હો. 2 વર્ષથી સેવા આપી રહ્યા છે. લાલજીભાઈ, તમે કાંઈક અમારા યુટ્યુબ દર્શક મિત્રોને કહો કે આયા શહેરના આવા દેકારાવાળા વિસ્તારમાંથી, શોર બકોરવાળા વિસ્તારમાંથી એક વખત શનિ રવિમાં અથવા તમને જ્યારે સમય અનુકૂળ હોય ત્યારે એકવાર કયો દાદાના દર્શન કરવા માટે આવે તો આ પ્રકૃતિમાં ખોળામાં રહીને જે પોતાના ઘરનું ટિફિન લાવીને ખાય એવી જે ડાઇનિંગ ટેબલ કે જે 5 સ્ટાર હોટલમાં મજા આવે એની કરતાં 10 ગુણી તમને મજા આવશે. અને કુદરતી વાતાવરણ વચ્ચે જીવો તમે, એટલે નેચર જે પ્રાકૃતિક સૌંદર્ય છે એનો પણ તમે આનંદ ઉઠાવો. તમારે એવું કેવું છે ને? બરોબર છે, ભાઈનું એમ કેવું છે. દોસ્તો, આ Banbha ડુંગર સુરતથી લગભગ 60 કે 70 કિલોમીટર જેટલું દૂર છે અને સુરતથી તમે ગલતેશ્વર મહાદેવ આવો તો માંડવી રોડ ઉપર થઈને આવજો અને માંડવી રોડથી વચ્ચે હાઈવેમાં અરટ કરીને ગામ છે, એ 6 કિલોમીટર આગળ આવો એટલે Banbha ડુંગરનું 12 કિલોમીટર આડો સિંગલ પટ્ટીનો રોડ છે. ત્યાંથી આંબાપાડી નામનું એક સિંગલ પટ્ટીનું ગામ છે, ત્યાંથી થોડાક આગળ આવો એટલે સુરત જિલ્લાનો વનરક્ષક અને માંગરોળ તાલુકાનું આ Banbha ડુંગરનો તમને આપોઆપ રસ્તો મળી જશે. તો આ હતી રસ્તાની માહિતી. બાકી વિશેષ કાંઈ માહિતી જોતી હોય અથવા તમને મૂંઝવણ હોય તો મારા કોમેન્ટ બોક્સમાં જઈને ચોક્કસ કોમેન્ટ કરજો. જય બણભાદેવ. તમારું નામ શું ભાઈ?
રોહિત તેજાણી.
રોહિતભાઈ, તમે સુરતમાં આવો અને આ બણભા દેવના દર્શન કરવા માટે, આ બણભા દેવની ખબર છે ને તમને, આદિવાસી સમાજના આદ્ય દેવ ગણાય અને આદિવાસી સમાજ હંમેશા પ્રકૃતિને માનવાવાળો સમાજ છે, કારણ કે પ્રકૃતિને પહેલાં માને, એના ઘરમાં કોઈ પણ શુભ કે અશુભ પ્રસંગ હોય તો એ પ્રકૃતિને પ્રાર્થના કરી અને પછી તે શુભ મુહૂર્ત કરતા હોય છે. આ વિસ્તારમાં અથવા આ Banbha ડુંગર ઉપર આવીને તમને કેવી અનુભૂતિ થઈ?
બહુ સારું લાગ્યું અને અહીંનું નેચર બી બહુ સારું છે. અને તમે કીધું કે આ પ્રકૃતિની સાથે જોડાયેલા માણસો છે આ ગામના, એકદમ સાચી વાત છે. હું અહીંના લોકલ માણસોને મળ્યો ને એ લોકોએ મને અહીંના પાસ્ટની વાત કરી, બહુ સારી છે. અને હમણાં આ લોકો બહુ ઝાડવાને એવું રોપે છે હજી. એ હમણાં અહીંયા નીચેના લોકલ માણસોને મળ્યો, એની વાત કરી. એનું લોકેશન બી બહુ સારું છે અને ફરવાલાયક બી છે. એકવાર આ વિઝિટ કરાય એવું છે અહીંયા.
ચોક્કસ, અને ફેમિલી સાથે ખાસ તો.
ફેમિલી સાથે સારું.
Thank you ભાઈ. હું આપનું નામ કીધું?
રોહિત.
રોહિતભાઈ, આભાર તમારો.
દોસ્તો, આ Banbha ડુંગર સુરત જિલ્લાના માંગરોળ તાલુકાનું અને લગભગ ગલતેશ્વરથી 33 કિલોમીટર જેટલો ડુંગર દૂર છે. તમે માંડવી રોડ ઉપર આવો અને વચ્ચે આંબાપારડી નામનું ગામ છે અને આંબાપારડી નામના ગામથી રસ્તામાં વચ્ચે Banbha ડુંગરનું બોર્ડ મારેલું છે. લગભગ 12 કિલોમીટર જેટલો સિંગલ પટ્ટીનો રોડ છે અને ત્યાંથી તમે આવશો એટલે સુરત વન રક્ષક એવો એક સરસ મજાનો ગેટ આવશે અને ત્યાંથી શરૂઆતમાં ગાર્ડન છે બાળકોને રમવા માટે. ત્યાંથી થોડાક આગળ હાલશો એકાદ કિલોમીટર જેટલા એટલે ડુંગરાની વચ્ચે સિંગલ પટ્ટી રોડ ઉપર જ્યાં Banbha ડુંગરનો મેન ગેટ છે એટલે પરિસર છે અને ત્યાંથી પગથિયા દ્વારા તમે Banbha ડુંગર ઉપર આવી શકશો. આ Banbha ડુંગરના પગથિયા લગભગ 250થી 300ની આસપાસ છે અને આદિવાસી સમાજના આ દેવ કહેવાય, કારણ કે આ પ્રકૃતિને એ લોકો દેવ માને છે અને ખૂબ કુદરતી સૌંદર્યથી ભરપૂર. જુઓ તમે ચારે બાજુ જોઈ શકો છો, એટલું જંગલ વિસ્તાર છે અને આ પ્રકૃતિના ખોળે આવીને પોતાના ઘરનું ટિફિન લાવીને તમે અહીંયા આવીને પરિવાર સાથે જમો તો આપણને સારામાં સારી હોટલનો પણ આનંદ ન આવે એવો આ પ્રકૃતિના ખોળે આવે છે. દોસ્તો, બસ કરો, શરૂ કરો, સ્ટાર્ટ કરો.
दोस्त, हम लोग अभी यहाँ पे, मैं जयेश, मेरे साथ में राहुल है, पार्थ है, हम लोग यहाँ पे Banbha Dungar आए हैं पहली बार विजिट करने के लिए। हम बहुत ही एक्साइटेड है। यहाँ पे आने के बाद में देख रहे हैं यहाँ पे बहुत सारी पब्लिक है। यहाँ पे संडे तो काफ़ी सारा क्राउड भी आया हुआ है। इधर में पार्किंग की व्यवस्था है, यहाँ पे वॉशरूम की व्यवस्था भी मैं देख रहा हूँ। और अभी हम ऊपर जाने के लिए बहुत ही एक्साइटेड है और अभी हम ऊपर जाएंगे यहाँ पे सीढ़ियों से होते हुए। और अभी हमें भैया मिल गए और हमें बात करने का मौका मिला। और बाकी मैं बताना चाहता हूँ कि आज जगन्नाथ जी का रथ यात्रा है, तो आप सभी को जगन्नाथ जी की रथ यात्रा की बहुत बहुत शुभकामनाएं।
હાર્દિક.
Thank you sir, thank you so much.
રહ્યા છે કે અહીંયા ઘણી બધી ફેમિલી બી આવેલી છે, બધા સાથે પોતાનું ટિફિનને લઈને આવે છે. તો અહીંયા ફેમિલીની સાથે તમે કુદરતી સૌંદર્ય જે એકવાર નિહાળવા માટે આવો, ફેમિલીની સાથે આવો, અહીંયા તમે બહુ મજા આવશે, એકદમ ખરેખર મજા આવે એવું જગ્યા છે. અહીંયા એકદમ કુદરતી નેચરલ જે જગ્યા, હવા, એની મજા લેવા માટે તમે બધા લોકો આવો એવી આપ સૌ લોકોને મતલબ મારા તરફથી એક રિક્વેસ્ટ છે.
બાપભાઈ, તમારા આદિવાસી સમાજના આ પ્રકૃતિને દેવ કહે છે, બરોબર? તો આના વિશે તમે શું તમારા સમાજની અંદર અથવા આવનારા આ ઓડિયન્સને જે જાત્રાળુ આવે છે પર્યટક, એને તમે શું મેસેજ પકડવા માગો છો? આ નજીક રાખો, બસ બોલો.
અમારે અહીંયા સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના Banbha હિલ ઇકોટુરિઝમ સણંદ્રા અને રટોટી ગામની વચ્ચે આવેલો Banbha ડુંગર આપણે દેવસ્થાન. એમ તો દાદા જે ડુંગર છે એ દેવનું જ છે, Banbha દાદાનું. તો લોકોનું જે માને આદિવાસીનું જે માન્યતા હોય તે Banbha ડુંગર દાદાની આશીર્વાદથી જ બધું આગળ ચાલતું હોય. કુદરતી રીતે ખોળામાં બેસેલા દેવના આદિવાસીઓ પૂજાપાઠ કરતા હોય. નાંદોરા દેવને અત્યારે પૂજાપાઠ થાય છે. એ નાંદોરા દેવનો મતલબ કે ગાય ભેંસને ચારો ઉગે એટલે એને ચારવાનો થાય, એટલે એ આદિવાસીઓ પહેલાં એને પૂજાપાઠ કરી પછી જ એ ગાય ભેંસને એ લોકો ચારતા હોય. આવી રીતના કુદરતના ખોળામાં બેસેલા Banbha દાદાનું દેવ સ્થાનિક છે, આદિવાસીનું ખાસ સ્થાનિક કહેવાય આ Banbha દાદાનો ડુંગર. આવા પ્રાકૃતિક ખોળામાં બેસેલા Banbha દાદાનો ડુંગર આદિવાસીઓનું ખાસ મહત્ત્વ હોય. કોઈ બી માન્યતા રાખતા હોય મનથી તો એનું કામ પૂર્ણ થાય છે. Banbha દાદાના સ્થાન આવીને કોઈ પણ પોતાની ધાર્મિક રીતે મનથી જે કંઈ માંગતા હોય તે મનથી માંગી જાય તો એનું કામ પૂર્ણ થતું છે. તો મારે લોકોને એ જ કહેવું છે કે કુદરતમાં ખોળામાં આવેલા Banbha દાદા દેવ છે, આદિવાસીઓના સ્થાન છે એ. તો કોઈની પણ કંઈ માન્યતા હોય તો એ પૂર્ણ થાય છે. કોઈને કંઈ ઘરમાં કંઈ પ્રોબ્લેમ હોય, કંઈ પશુપાલનમાં બી પ્રોબ્લેમ હોય તો એ દાદાને ખોળામાં આવીને બે શબ્દ બોલી જાય કુદરતના ખોળામાં આવીને, તો એનું કામ પૂર્ણ થાય છે. અમારા આદિવાસીઓમાં કોઈનું પણ કંઈ પણ કાર્ય કરવું હોય તો પહેલાં Banbha દાદાને આશીર્વાદ લેવા આવે, પછી એ આગળ કાર્યવાહી કરે, ત્યારે એ લોકોનું પૂર્ણ કામ થાય. એટલે આદિવાસીનું ખાસ આ સ્થાનિક છે. તો લોકોને એવું આશા છે કે બહાર બહારથી બહુ લોકો આવે છે. આપણે રાજકોટ, સુરત, જામનગર એ બાજુના લોકો પણ અત્યારે પર્યટકમાં મહત્ત્વ વધી ગયું છે Banbha દાદાનું. એટલે લોકોને મજા આવે એવું છે સ્થાનિક. તો મારે એ જ જાહેર છે કે લોકો આવે, એન્જોય કરી જાય ને Banbha દાદાના આશીર્વાદ લઈ જાય એવી મારી અપેક્ષા રાખું છું.
એકવાર ચોક્કસ આવે બધા. જય Banbha દાદા.
જય Banbha દાદા.
બોલો. જય આદિ.
જય Banbha દાદા, જય આદિવાસી, જય જોર.
બાપભાઈ, આદિવાસી સમાજના ઇતિહાસ, તમારા પ્રાકૃતિક દેવ વિશે અમારા જે યુટ્યુબ દર્શક મિત્રોને માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. બાપભાઈ, ફરી ફરી વાર એકવાર ધન્યવાદ. જય આદિવાસી સમાજ.
જય આદિવાસી, જય જોહર.
તેના ખોળે આવે છે. દોસ્તો, તો આ હતો Banbha ડુંગરનો વિડીયો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા આવા ધાર્મિક બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આવજો, જય માતાજી, હર હર મહાદેવ.